કતારમાં કથિત જાસૂસીના આરોપમાં 8 ભૂતપૂર્વ ભારતીય નૌસૈનિકોની મૃત્યુદંડની સજા પર ત્યાંની કોર્ટે રોક લગાવી છે. હવે ફાંસીની સજાને બદલીને કેદની સજામાં બદલવામાં આવી છે. ભારતીય વિદેશ મંત્રાલયે આ વાતની પુષ્ટિ કરી છે. કતારની કોર્ટ ઓફ અપીલે પોતાનો ચુકાદો આપ્યો.
हम यही आशा करते हैं कि जो उनकी पनिशमेंट है वो वेव ऑफ हो जाएगी। हमारी कतार के साथ बहुत फ्रेंडली रिलेशंस हैं और एग्रीमेंट भी है कि जो अगर कोई सेंटेंस अगर हो भी तो वो इंडिया में भी सर्व कर सकते हैं। तो हम लोग तो यही आशा रखेंगे कि ये 8 ऑफिसर जो हैं ये बहुत बढ़िया ऑफिसर हैं, डेकोरेटेड ऑफिसर हैं हमारी नेवी के और बहुत बढ़िया काम कर रहे थे। तो हम यही आशा करेंगे कि बाकी का अगर कोई और रेजिडुअल पनिशमेंट कुछ बचा है वो भी अगर कम्यूट हो जाएगा।
કતારનો ચુકાદો આવ્યા બાદ ભારતીય વિદેશ મંત્રાલયે એક નિવેદન બહાર પાડીને જણાવ્યું કે અમે દહરા ગ્લોબલ કેસમાં કતારની કોર્ટ ઓફ અપીલના નિર્ણયની સમીક્ષા કરી છે, જેમાં સામે આવ્યું છે કે તમામની સજા ઓછી કરવામાં આવી છે. આ કેસમાં કોર્ટના વિસ્તૃત ચુકાદાની રાહ જોવાઈ રહી છે. કતારમાં ભારતીય રાજદૂત અને અન્ય અધિકારી પણ ત્યાં અધિકારીઓના પરિવારની સાથે ઉપસ્થિત હતા. મંત્રાલયે એલાન કર્યું છે કે કતારમાં સજા પામનારા તમામ 8 પૂર્વ નેવી અધિકારીને સહાયતા પૂરી પાડવાનું ચાલુ રાખશે. અમે શરૂઆતથી જ અધિકારીઓની સાથે ઊભા છીએ. આગળ પણ તેમને કોન્સ્યુલર એક્સેસ સહિત કાયદાકીય સહાયતા આપવાનું ચાલુ રાખીશું, તેમજ કતારના અધિકારીઓની સાથે પણ આ મામલો સતત ઉઠાવીશું.
भारत सरकार की ये कूटनीतिक कामयाबी हुई, ऐसे मैं मानता हूं, क्योंकि दहरा ग्लोबल केस में जो भारत के एक्स नेवी के ऑफिसर थे, जिनको कतार कोर्ट ने फांसी की सजा दी थी, वो आज कॉमिट हो गई है। अभी तक जजमेंट पूरा आया नहीं है, लेकिन मैं मानता हूं फांसी की सजा रद्द होना ये एक बड़ी कामयाबी मैं मानता हूं।
કતારની કોર્ટ ઓફ ફર્સ્ટ ઇન્સ્ટન્સે પૂર્વ નૌસૈનિકોને કથિત જાસૂસીના આરોપસર મૃત્યુદંડનો આદેશ આપ્યો હતો. આ આદેશને ભારત સરકાર અને નૌસૈનિકોના પરિવારજનોએ નીચલી કોર્ટના આદેશને કોર્ટ ઓફ અપીલ એટલે કે હાઈકોર્ટમાં પડકાર્યો હતો, જે બાદ આ કોર્ટે મૃત્યુદંડની સજાને માત્ર કેદની સજામાં બદલી નાખી છે. Bureau report, GSTV.